gandhinagar ના રેન્જ DIG વિરેન્દ્રસિંહ યાદવ પહોંચ્યા છે dahegam ના bahiyal ખાતે જે પ્રકારે આ બંને જૂથના વચ્ચે બબાલ થઈ હતી, પથ્થરમારો થયો હતો, પોલીસની ગાડીઓમાં તોડફોડ અને આગ ચાંપી થઈ છે, તે મામલે તેમણે પ્રતિક્રિયા આપી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. gandhinagar જિલ્લાના dahegam તાલુકાના bahiyalના ગામે રાત્રિના 11 વાગ્યા આસપાસ બે જૂથ છે, બે કોમના જૂથના વચ્ચે અથડામણ થાય છે અને મામલો હતો સોશિયલ મીડિયામાં એક પોસ્ટ મૂકેલી હતી તેનો. આ મામલે છે તે પોલીસનો કાફલો પણ ખડકી દેવામાં આવ્યો છે અને જે પ્રકારે આ bahiyalમાં ઘટના બની છે તે મામલે પોલીસે ગુનો દાખલ કરી 60 વ્યક્તિઓ છે તેઓને રાઉન્ડ અપ કરી લીધા છે અને આરોપીઓએ પોલીસની ગાડીઓમાં પણ તોડફોડ કરી હતી, ત્યાં દુકાન હતી તેને આગજની પણ કરી હતી, પથ્થરમારો પણ કર્યો હતો અને ત્યાર પછી આ મામલે પોલીસ હરકતમાં પણ આવી છે. આ મામલે પોલીસે તપાસનો ધમધમાટ આગળ વધાર્યો છે અને gandhinagarના રેન્જ DIG વિરેન્દ્રસિંહ યાદવ પહોંચ્યા છે આ bahiyalના ગામે અને તેમણે ત્યાંની હાલ શું સ્થિતિ છે તેનો જાયઝો પણ લીધો છે અને આ મામલે તેમણે પ્રતિક્રિયા પણ આપી છે.
જે વિવાદિત પોસ્ટની હું જો વાત કર્યો, આ બાબતમાં જ એ બનાવ બન્યો હતો. જે ગરબાની વાત કરવામાં આવે તો ગરબા ઉપર જ ફક્ત પથ્થરમારો કરવામાં આવ્યો, એના ગરબા ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો હોય એવું કોઈ ટાર્ગેટ હોય એવું કોઈ બનાવ નથી. હા, ગરબાની જે જગ્યા છે અને જે જગ્યાએ એ દુકાન હતી એ નજદીક નજદીકમાં છે, વધારે દૂરી ઉપર નથી. પરંતુ ખરેખર જે બનાવ છે એ વિવાદિત પોસ્ટને લઈને જે પણ ટોળામાં સામેલ હતા લોકો, આ લોકો વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી થઈ છે, એફઆઈઆર દાખલ કરવામાં આવી છે અને અત્યાર સુધીમાં લગભગ 60 જેટલા લોકોને આ ગુનાના કામે રાઉન્ડ અપ કરવામાં આવેલ છે. અને એવી પ્રકારની ઘટનામાં કોઈ પણ તત્વો જે પણ સામેલ છે તમામ બાકીના લોકોને પણ પકડવામાં આવશે.
આમ જે પ્રકારે gandhinagarના રેન્જ DIG વિરેન્દ્રસિંહ યાદવ કહી રહ્યા છે કે સોશિયલ મીડિયાની પોસ્ટ જેવી બાબતે ગરમા ગરમી થઈ હતી, બંને જૂથોના વચ્ચે અથડામણ થઈ હતી અને પથ્થરમારો પણ થયો હતો. જો કે આ મામલે પોલીસે ગુનો દાખલ કર્યો છે અને આગળ પણ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.